મોર્નિંગ, જય માતાજી, રામ રામ ને સીતારામ. નીતાને આવું તો દરિયે તો દરિયે લઈને આવી તો મેં ચાલુ થયો કોનો કે આમ મેં આવતો ને તો આજ નીતાને જે દરિયે લઈને આવી ને તારે જ મેં ચાલુ થયો. નીતાને તો જમાવટ છે ગઈ, પણ મેં આવ્યો કઈ નહોતું નહોતું મેં આવ્યો, બધાય ભાગવા જ મીંડ્યા. જો તો નાઈ લીધું નીતા અહીં આવ્યા ભેગું નોકરી જ આવે ને ભેગા ઓળી જાય. નીતા મારે મર થોડે ને વહી રહી, મેં આવ્યો એમાં આખું માણસ ઉખડ. કેટલા ટાઈમ પછી આજ મેં દીઠો. મેં આવ્યો થોડો પણ આજ આવ્યો. જમાના થયા નહોતો આવ્યો ને આ વરસમાં દરિયાના જવાનો નીતાનો મેળ નહોતો આવ્યો. આજ આ માન લેન ગઈ ને દરિયે પૂગ્યું ને તા મેં કે હું પછી ટેક્સી લઈને એવી ને એવી પાછી ઘેર આવ્યું. માન માન નીતા મેળ કર્યો હતો. આજ માર્કેટિંગ ગઈ હતી તો માર્કેટિંગથી બધો સામાન લઈ આવી. મારે રજા હતી તો હું કાલો એ લેવા ને નીતાબેનનો નખી ભાંગે પડ્યો તો બેઠી બેઠી નખ કાપે.
એક ભાઈ તો આખે કાપેલો.
એક ભાંગ્યો તો આખા કાપે. જુઓ કેવી મજા આવી દરિયે જવાની.
બહુ કામ કામનું મેં આવ્યો.
ના પૂગ્યા ને એટલો મેં આવ્યો એટલો મેં આવ્યો, કઈ વાત જ પૂછો મને. ના તો આથી કરતા વધારે હતો, આ ઓછો હે પણ ના આથી વધારે હતો.
દરિયામાં દેખા આમ ફોનમાં એટલો નહીં દેખાતો હોય, બાકી રિયલ લાઈફમાં રિયલ લાઈફમાં કંઈક મસ્ત અલગ જ મસ્ત દરિયામાં સાટા પડતો હોય, અલગ જ.
ફોનમાં જ કઈ નહોતું દેખાતું. ફોન તો વિડીયો બંધ કર્યો તાર થયું નકર તઈ દરિયામાં સાટા પડતા હતા તે વ્યૂ ઘણે અસલ મસ્તી નહોતું, પણ ફોન જ પછી વિડીયો જ નહોતો ઉતાર્યો કે મેં જે એકદમ આવતો હતો કંઈ દેખાતું જ નહોતું. ભાગ્યું સંપલું લુગડા બધાય રેતી રેતી પછી જટજટ ભાગી હું કે તને કાલે એવું ભાગીએ ને કે હાવ પલળીએ ને તો ટાઈટ ચડીએ તો પછી કાંઈ નહીં રહીએ. એથી કરતા માંદી પડ્યું તો એ હાલ પછી જટજટ ભાગી આવીએ ને હાલો આપણે કામ કામ લેવા ને એ તમને બતાડીએ.
પાછું માંદી પેઠ્યું.
જો જે ઝીણો ઝીણો ચાલુ હે પતલ્યો ને તે ઝીણો ઝીણો ચાલુ હે. જો ગા જો હા જો નીતા જોયું એ આજ જરા કહી દઉં કે ના ના મેં વેરી હોય, બાકી તા કેટલો ટાઈમ થયો નકર તા કોઈ દી આવું હતું જ નહીં. આ ફેર એટલો ટાઈમ લાગે ગો. તો નીતા આજથી કામ કામ લે આવી એ કોઈ થી સામાન કેટલોક લીધો, જાજો ખર્ચો કર્યો થોડો કર્યો?
અરે જરાક એક જ કઈ એટલો જ, જરાક એક જ કર્યું મેં, કઈ જાજુ કર્યું ને.
એક જરા કે કચ્ચો લ્યો એણીએ કઈ જાજુ લીધું ને તે એક જરા કે કરી લીધું એણીએ.
જો જણી,
જોવાની થોડુંક જ છે,
હા થોડુંક જ છે.
કઈ જાજુ ને
આ બધી મેગ્યું હે, આ બધી વેફરું હે, આ બિસ્કુટના પડીકા હે, પોતું હે, કપ હે, પછી આ દૂધના ડબલા હે, આ માખણ હે, પછી હાબુ, હાબુ ના હે ને હાબુ વધારે જોઈએ ને આ હાબુ કુદરતી કામ હોય તો ઉતરે બહુ, ઘાઈ ઘા ઉતરે.
હજી કી ઓછું હે, હજી કીક ઓછું હે એમાં.
એટલે સો પેકેટ હાબુના લીધા, કેટલા પાંચ પાંચ હાબુ આવે. બસ ઘણી ઘણી ના જવું ન હોય એટલે ઈરુલ કોઈ અહીંથી સામાન લેવીએ ને તાર વધારે લેવીએ પાછું હાલે. મખારના સો પેકેટ લીધા. આમાં મીઠું હે, આમાં ચોખા હે. ને આજ માયલીને આજ રીતના હારમણી એક દી હું લેવી હતી તો આ ઈહી રૂપિયાની આવી હતી હારમણી, મગુસાથી લીધી હતી. અને આજ આ ઈરુલ કોઈ અહીંથી લીધી તો ત્રીસ રૂપિયાની આવી. એટલો ફેર હે મગુસામાં ને ઈરુલકુ માર્કેટમાં, એટલે નાથી લીધી. પછી શિયાર દૂધના ડબલા લીધા, ચોકલેટું લીધું ને આ ડબલામાં નાનું એવું એક વસ્તુ હે તો એ તમને આગળ નીતા ખોલે ને દેખાડે. પછી આ લુગડા ધોવાનું લિક્વિડ હે, આ સંડાસનું હે, પછી આ ટમેટા સોસ, આ સાલસા, પછી ખાંડ ચાર કિલો લીધી, ટમેટા લીધા, બ્રેડ લીધી ને બિસ્કુટ લીધા, આ શેમ્પુ લીધું. અને બીજું જો નીતાની કોઈ એટલે કોઈ નીતા અહીં લીધું ને, ખાલી આ લીધું એટલું વસ્તુ. પછી આ પડ્યું દૂધ લીધું, પછી આ બિસ્કુટ લીધા ને બસ કંઈ જાજુ નથી લીધું. જોવો પાછી ઈ કે કંઈ જાજુ નથી લીધું. આ ચોકલેટી જોવો જઈને
અરે થોડુંક જ છે, કઈ ને જરાક એક જ છે, એમાં રેડું નાખ્યો એટલું કઈ કહેવાય?
જોવો
આ તમે કીધું આ કઈ સામાન કહેવાય?
એટલું કઈ, હા એટલો કઈ કે લે સામાન કહેવાય,
કઈ સામાન ને તાતા
એટલું ખાય હે કોણ એકલું?
એક જોરી ભરાણી જાય સામાન, બે બે જોરી ભરાણી, બે જોરીઓ ને એક કોથરી
હા બે જો એ ખોટું, એક જો બે જોરિયું તો આ પડ્યું ને એટલું કોથરિયું આમાં પડ્યું, એટલો સામાન લેને એને કે ને આ આ કાં હજે ક્રિકેટ આ કાં કઈ કપ કેક હજે તો ઓલે ફેર હું બોક્સ લેવી ને એમાં થોડીક છે દેખાડી.
જાજો ને મિક્સર નો ખર્ચો કરી નાખ્યો. કપકેક આમાં દીપાઈ ગઈ મારી
હાલો ઓલું કર, ઓપનિંગ કર, ઓપનિંગ અનબોક્સિંગ ઓપનિંગ કે કર તો દેખાડે.
અનબોક્સિંગ
હાલો આ આપણે વ્યુઅર્સને દેખાડો કે નવીન વસ્તુ નાની એવી કે દુકાન લેવી લેવી કરતી હતી પણ આજ મળે ગઈ ફાઇનલ. લેવી ત્યાંથી બીજી એ ન મળ્યું ને આ મળ્યું. તો જો કેસ કરો આ કાં વસ્તુ મિક્સર એવડ્યું કે જ મિક્સર હે નીતાને ગેમમાં લેવું તો મોટું.
જો
જોવો આંગળી કપાઈ જાય ને.
ચાર્જિંગ વાળું
ચાર્જિંગ વાળું હે, ચાર્જિંગ ઈ ભરાઈ જાય. હા ને પાછું બધું ઈ કે અહીં દરાઈ ખરી આમાં રૂપાળું મસ્તીનું.
હા બહુ જ નહીં. રૂપારો કેવું ઉઠાવ ઉઠાવ કેવો રૂપારો મસ્ત નો આવે.
જો આમાં ટમેટા, લહણ, ગાજર, મરચાં બધું દોરેલ હે. તો આપણે કીક પણ નાખીને ટ્રાય કરીએ, એને તો કઈ ખબર પડે.
ઉઠાવ
હા તો કીક ખબર પડે ને,
ગાજર ફૂલકોબી આપણે કર્યું મંચુરિયન કર્યું, મંચુરિયન
નકર તો બધાની કીક તો પેલા કીક એકાદું મરચું કે નાખીને ટ્રાય તો કર કે થાય કે નથી થતા.
પછી
અનબોક્સિંગ ભેગું અનબોક્સિંગ.
આગળ ધોવે નાખો પેલા પછી.
હા, તો એ પછી હાલો ને કંઈક આગળ પાછું કંઈક કારક કરીશું તો દેખાડીએ. તો કેવું છે અમારું નાનું એવું મન નાનું એવું અમથું નાનું એવું અમથું મિક્સર. અને નાનું કેવા લીધું કે મોટા યુતા મિક્સર, પણ મોટા મિક્સર લે લે ને પછી નાખે દેવું, એ એક ફેર આમ થાય ને આમાં ત્રણ ચાર ફેરે આપણે કરવું પડે. એ સાફ કરવાનું પછી લે ઓલું એમાં બધું ભેગું એક ઠેકાણ થઈ જાય. તો આ આપણી કામ છે કે કદાચ આને નાખવું હોય ને તોય વાંધો ન આવે ને કદાચ આપણે ઇન્ડિયા જઈએ ને લઈ જવું હોય ને તોય આપણે ભેગું લઈ જઈ શકીએ. ઠેલામાં પડ્યું. હવે એટલી પછી નાનું મિક્સર લીધું, મોટું ન લીધું. આ તો કામ એ હે લક્ષક આ બધા દર્યું હોય ને એ પાછું ભેગું કરવાનું, ભેગું થઈ જાય.
ફેરે તો
તો એકદમ ફરી આણે રિઝલ્ટ કેવું આવે એ તમને દેખાડ્યું, પણ મસ્ત ફરી એકદમ. તો મને તો ગમ્યું, નીતાની ગમ્યું. ને જો આ ચાર્જિંગ ને ઓલું હે ને આ સાફ ચાલુ ની હે, જો આ ચાર્જિંગ થઈ જાય ને આ ચાલુ ની ને બે કલર હતા, તો નીતાને આ કલર ગમ્યો એટલે એ કલર લેવ્યા.
કલર મને આ બહુ ગમ્યો, આ બહુ મસ્ત.
તો જો એટલો સામાન લેવ્યા ને તેલ ઉતું ને થોડુંક એટલે પછી તેલ ન લેવ્યા. એટલો સામાન લે અને ભાગી આવ્યા. ને બીજું એક મેં તમને કીધું હતું, સોરી એ વસ્તુ અમે નો એટલે કે મેં તમને કીધું હતું કે બે કે ત્રણ મહિના પછી એક સરપ્રાઈઝ આવવાની છે. તો એ સરપ્રાઈઝ વિશે અફસોસ છે અને કેન્સલ થઈ, તો એ મેં તમને જણાવતા તમે બધા વાટ જોઈને બેઠા ને ઘણી ફેરે કોમેન્ટ આવી હતી કે કામ હે કામ હે.
અફસોસ, કેન્સલ થઈ ગયું.
તો એ હાલો તમને નીતા કહે કે અમે લઈ લીધી હતી ને એ વસ્તુની બે મહિના થઈ ગયા હતા, પણ અમે એ કે મહિનાથી પછી અમે લઈને આવી ગયું. તો
અમે લીધું હતું કૂતરું મસ્તનું, બહુ મસ્તનું હતું.
હા હા
એના ફોટા અમારા પાસે ને ઝીણકું હતું, તો અમે ઈ લીધો તો એક કૂતરું.
ઝીણકું કૂતું કે કે ઈ એણી હમણે કીધું હતું કે અટાણે તમે લઈ જાઓ માં, એ કે થોડુંક જારવો, થોડુંક મોટું થઈ જાય મહિના દોઢ મહિનાનું
ત્યાંથી અમે લીધું ને તારે બે દીનું જ હતું કે મહિનો દોઢ મહિના થઈ જાય ને તો તમે લઈ જાજો ટાણે, કે હું કે તમને હાસવેદા મહિનો દી ને તો કે જરા ખાતા પીતા શીખી જાય ને તો વાંધો ન આવે.
ખાતા પીતા શીખે જાય.
પણ ત્રીજો દી થયો ને તો એ બિસાડું મરે ગયું.
મરે હું
ખાય ખાતું કે પીતું કઈ નહીં,
સુપેથી દૂધ પીવરાવ્યું તું, પણ મરે ગું એટલે અમે જે લેવાનું કહેતા હતા એ અમે કૂતરાનું કહેતા હતા.
બહુ ધ્યાન રાખ્યું પણ તોય
અને વિડીયોમાં કી કે મેં કીધું હતું કે ઘરમાં ફેમિલી મેમ્બર આવીએ, તો એ હમણે એટલું ફેમિલી મેમ્બર જેવું જ હતું કે એ કૂતરું લેવ્યું અને અમારા પાસે રાખ્યું ને જે ઓલું નાનું એનું નામ કામ કહેવાય, શિવોની કંઈક નામ કંઈક બીજું કહેવાય, જે ઓલું રામદેવ પાસે ને ભારતીના વિડીયો જોતા ને એને ખબર એને પાસે બાહુ હતું ને એ જ માયલું હતું, એવું જ કોપી ટુ કોપી.
એવું કોપી ટુ કોપી
એનું મને નામ ના ખબર ને, પણ એ જે રામદેવના ભારતીના વિડીયો જોતા હે ને એમાં તેની જોયેલી છે બાહુની, એ જ એટલે એ જ હતું ને એનું નામ સજેસ્ટ કરી લીધું હતું અમે ત્યાં, પણ અનપોસિબલ. જોઈએ પાછું ટ્રાય કરીએ, પાછું એ લીહું પણ કેદું લીએ એ જે કંઈ અમે કહેતા ને.
એવું ગોતીએ
બાકી આપણી સરપ્રાઈઝ હતી થઈ કેન્સલ. અને જોઈએ પાછું જ્યારે આવીએ ત્યારે આજ ફેરે આપણે સરપ્રાઈઝની ડાયરેક્ટ દેખાડી દી હું. બાકી નકર આપણે મોરથી કૂતરાની વાત હતી ને પછી અંધારી મોટર આવી તો મોટર તો તમને તાત્કાલિકમાં દેખાડી, પણ અનપોસિબલ કૂતરું ન આવે ગયું. તો હમણાં કે બે ત્રણ દી તો વ્યાધિ થઈ ગઈ, જોતા અમે લીધું ને છતાં ન આવે ગયું, મારા પાસે ન પુગાઈ ગયું. તો એને અમારે નહીં હોય મુલાકાત એટલે તો એ ન આવે ગયું. પણ જોઈએ અમે બીજું ગોતીએ, જો બીજું મળે જાય ને તો લેવું. અને અમે આમ બે છે ઠેકાણે તપા કર્યો ને તો એને કીધું કે ઇન્ડિયા લઈ જવું હોય તો આનો પાસપોર્ટ કઢાવવો પડે અને ટિકિટ કરાવવી પડે અને આના કાગળિયા કરાવવા પડે. તો એ મેં બધે ઠેકાણે તપા કરી લીધું. તો અમારે એનો પાસપોર્ટ કઢવીને અમે ઇન્ડિયા આવીએ ત્યારે ઇન્ડિયા લેવું હતું. એટલી બધી કમ્પ્લીટ તૈયારી કરી લીધી હતી અમે, બધી એટલી બધી તૈયારી કરી લીધી હતી.
કાર્ગો કરાવવો પડતો.
કાર્ગો કરાવવા પડતો એ કહેતા હતા કે તમે કે ટિકિટ ભરો ને એટલે ઇન્ડિયા લઈ જઈ શકો, નાનો એનો પાસપોર્ટ જોઈએ. તો એનો પાસપોર્ટની મેં બધી કરી લીધી હતી તો તૈયારી, પણ કિસ્મતમાં નહીં હોય તો એ બિસાડું મરે ગયું. તો ભગવાન એના આત્માને શાંતિ દે. પણ અમે પાછું ગોતીએ ને પાછું મળીએ તો પાછું લેવાને એ ચોક્કસ છે. ટાણે વાગ્યા આપણી પાંચ ને હું હે ને આખડી નેવરી ઉતીને તો મેં હાલો થોડોક ગાંઠિયા કરેલા. હમણાં ગાંઠિયા થઈ રહ્યા હતા, સેવડો ને કરપારા જે હે, પણ ગાંઠિયા થઈ રહ્યા હતા ને તે નિર્મલને ગાંઠિયા ખાવા હતા, તે હું કરા ગાંઠિયા. તો જો સિટીમાં એટલે આવી રીત બધે એટલે હે જો આપણા ગાંઠિયા હે ને થાય ને થેગા ને એવું હે. તો એક ડે થાળી આ ભરેલી હતી આપણી ગાંઠિયાની કમ્પ્લીટ થઈ ગઈ. અને જે કામમાં ઘણવો સરળે અને જે ખસામાં હે તો જો આમાં ગાંઠિયા સડે, આમાં આપણે કમ્પ્લીટ થઈ ગયા. આજે આપણે કરવાનું હે હજી કારેલાનું શાક. તો આમાં જો આપણે કારેલા પણ સુધારીને મૂકી દીધા, તો હાલો બાફવા મૂકવા અને ડુંગળી પછી જરાક થોડા બફાઈ જાય ને તો પછી નાખા. એટલે પહેલાં કારેલા બાફવા મૂકી દા અને બસ અકડિયા ગાંઠિયા થઈ જાય એટલે કારેલા બાફવા મૂકી દા અને કારેલા બફાઈ જાય એટલે પછી રોટલી કરવાની રહી એક. તો હું કાલો ગાંઠિયા કરેલા ને પછી ઓલું કરીએ તો ગાંઠિયા સડે જાય ને તો સીધા પછી કારેલા બાફવા મૂકી દઉં. પછી આપણે કરીએ સાય કરવાની હે, રોટલી કરવાની હે, બધું બાકી હે. તો ધીરે ધીરે જતા વાર હે વ્યારા તો મોડા કર્યું, પણ ગાંઠિયા કરતી હતી તો હું ભેગા ભેગા કારેલા બાફવા મૂકી દઉં. પવન અટાણ તો બારોબાર ટાઢો ટાઢો હે. ને જો આપણી દાડેમ કાલે લેવા હતા તો દાડેમ રૂપાળીમાં મસ્તી ને હે, પણ ખાવાની રીત ન આવી, મોટા મોટા જબરી ને હે. એક પ્રમાણે દી ઓલું કર્યું હતું તો એ હે થોડાક બિયામાં પડ્યા, બાકી તો ખવાઈ ગયા ત્રણ ઉતાથી. આવા ધોરા નીકળે બી.
તો હાલો પાછા આગળ આગળ મળ્યા વરે. વાગ્યા સાડા સાત અને જો ઉપરનો નજારો આવો કંઈક છે. તો મેં કહું અગડે હાલો હા દીઠું ને તો મેં કહું હાલો હું થોડુંક ઉપર જઈને વિડીયો બનાવે આવા. અને વાહનની અવર જવર ચાલુ છે અને અટાણાનું વ્યૂ એવું મસ્તીનું હે કે એની વાત જ પૂછોમાં, કેવું મસ્ત મજાનું હે. ઉપર એ ટાઢો ટાઢો પવન એકદમ આવે. તો જો આ રીતના કંઈક બધું આ હે. તો મેં કહું હાલો અટાણે થોડુંક ઉપર જઈને તમને બતાડા હું કા. આ સાઈડનું જો આપણી હે ને સર્કલને તો એક જ ઓર જ છે હાવ કે સર્કલ તો એવી લાઇટ મસ્તીની બધી જો લ્યો, સાધનને અવર જવર થાય. તો જો બધી આવો કંઈક નજારો હે. નીતાને અટાણે ફોટો પાડવો તો પણ અટાણે તો ફોટો કે નહીં આવે, ઝાખો આવીએ કે કે થોડુંક બે મિનિટ પહેલાં બહુ મસ્ત હતું. તો જે હેઠીથી ત્યાર ઉપર છે ને ત્યાર થઈને નીતા ઉપર આવી તા એની લુગડા બદલાવી લીધા ને ઉપર આવી તો એ બધું વાતાવરણ વિખાઈ ગયું. દેખો હજી એટલી વારમાં જ આગળ વિડીયોની શરૂઆત કરી હતી તારી કેવું હતું ને એટલી વારમાં જો થોડોક ફેર પડે ગયો. એટલે આવું કંઈક છે ને અટાણે જી હાન પડતી જાય ને એ પછી જો લ્યો અહીં સર્કલ તો હવે એકદમ સાધનની એડ બોલતી હોય. તો મેળ આવી છે તો કાલે કે રીલ બનાવવા આવી હું ઉપર કી કે મારે રજા હે, એટલે હું નીતા બે જોઈએ જણે કાલે મેળી છે તો કાલે આવી. તો હાલો આ વિડીયોને આપણે આજ એન્ડ કરી દઈએ. વિડીયો કેવો લાગ્યો, સારો લાગ્યો હોય તો લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી દીજો. અને પાછા મળ્યા નવા વિડીયોમાં. ઓલી મોટર જોવા લ્યો જાહેતી કેવી મસ્તીની હે. તો હાલો જય માતાજી.
Thanks for watching. Like, comment, share, subscribe to my channel. Thank you.